જય માતાજી મિત્રો, કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો સવાર સવારમાં આપણે વ્લોગ કરી દીધો છે સ્ટાર્ટ. તો અમારે આજ તો બધા વહેલા ઉઠી ગયા છે અને કોને અમારે અવની આ બાજુ રમેરી છે. અવની શું રમેરી છે? જો દડે દડે રમેરી, દડે નહીં નહીં દડે રમેરી છે ને ફંગાઈ દડો. હા, અમારે અવની જો દડે રમેરી છે, ફંગાઈ દડો ફંગાઈ. અલા હોવે, અમારે અવની દડે રમવાનો, રમકડા રમવાનો જબર શોખ. જો રમકડા એમનું પડે હજુ ને દડો આવી ગયો હાથમાં, દડો રમેરી છે. તો અમારે અવની એ બધું કરી નાખ્યું છે રમણ ભમણ. અવની હા, જો અવની રમેરી જો. હા હા, ટીચી ટીચી થઈ ગઈ છે ત્યાર. નખ પોલિશ વાપરી નહીં, નખ પોલિશ કે કેવું કે જો શોપિંગ કરે રહી જો. અમારે આવની તૈયાર થઈ ગયા આવની. તો મિત્રો આપણે 4 વાગી ગયા છે અને હવે કોને rickshaw તૈયાર કરી મૂકી છે. જો અમારે થરા જયેલા હતા મહેમાન, બધા આવી ગયા છે વર્તા અને હવે ઊભા છે. નિહાળે છૂટે એટલે મેળ આવે. આ બાજુ આવની બધા બેઠા છો. આવની આવો, શું કરે રહી હે? હે બધા અંદર બેઠા હે જો. એ અવની પાડા છે તી તી. તો અમારે અવની અંદર બેઠી છે. આજ તો મજા મજા ને મજા હે, બધાને મજા આવી ગઈ. આપણે પેટ્રોલ લેવાનું હતું, પેટ્રોલ લઈ લીધું હે અને હવે નિહાળે છૂટે એટલે આવીએ ને પછી રવાના થાય. અવની ટાટા કહી દે, હવે ટાટા કહી દે, આમ તક ટાટા કહી દે, ટાટા. હા વાહ ભાઈ વાહ, કે અમારા નવા નવા વિડીયો જોતા રહેજો કહી દે. તો અમે આવા નવા નવા વિડીયો લઈને આવશું. અમારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, હા સપોર્ટ કરજો કે શેર કરજો. તો ચલો તાર હવે આવનાર નવા વિડીયો મળશું. લાઈક કરજો, શેર કરજો. તો ચલો તાર હવે આવનાર નવા વિડીયો મળશું.
વાસને પણ લઈ લેવાય.